નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોત્રી વિસ્તારમાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાસે લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લીધો હતો. આખા વિશ્વમાં ભક્તજનોનું કલ્યાણ થાય તેવા હેતુથી આ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આવનાર બાવીસ તારીખે અયોધ્યામાં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, ત્યારે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તે દિવસે દિવાળી જેવો માહોલ બનાવવા માંગે છે. તે ઘર ઘરે દીપ પ્રાગટ્ય આવેલા ભક્તજનોએ પણ અપીલ કરવામાં આવી હતી.
રાજ્યના આગમન માટે અને બધા સુખી થાય એના માટે યજ્ઞ રાખેલ છે ગોત્રી ગામ.
આપ પણ પૂજા કરી રહ્યા છો, આપ પણ પૂજા કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે ખાસ?
વિશ્વનું કલ્યાણ થાય એના માટે આ યજ્ઞ રાખેલ છે.
જી,
બહુ ભગવાનની ઈચ્છાથી, કૃપાથી એ લઘુરુદ્ર યજ્ઞ કરવો છે, મહારુદ્ર યજ્ઞ કર્યો છે અને ઘણા બધા વ્યક્તિ, બેથી ત્રણ હજાર માણસો છે અહીંયા. યજ્ઞ કુંડમાં છપ્પન બોતેર માણસ બેઠેલા છે.
શું હેતુ છે આ યજ્ઞ રાખવાનો?
કઈ રાજી ખુશીથી.